સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા સાબર ડેરી સામે હવે જ્ઞાતિવાદના આક્ષેપ થયા છે ચોક્કસ જ્ઞાતિના દૂધ ઉત્પાદકો સાથે દૂધ મંડળીઓ સંકળાયેલી છે તે મંડળીઓને સાબર ડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતી નથી સાબર ડેરીમાં કુલ બે હજાર બાર જેટલી દૂધ મંડળીઓ સંકળાયેલી છે જેમાંથી નવસો પચાસ જેટલી મંડળીઓની સભાસદ બનાવવામાં આવી છે જ્યારે બાકીની પચાસ ટકા કરતાં વધુ દૂધ મંડળીઓની સાબર ડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતા નથી આ મામલે હાઈકોર્ટે પણ દિતા નિર્દેશ કર્યો હોવા છતાં ડેરીના નિયામક મંડળ બધા નીતિ નિયમોમાં કોળીને પી ગયું છે ગત વર્ષે પણ ખાસ સાધારણ સભા પહેલા સાબર ડેરીનું ખેરાવ કરવામાં આવ્યો હતો ત્યારે તે વખતે ડેરીના એમડીએ લેખિતમાં બાકીની દૂધ મંડળીઓને સભાસદ બનાવવાની બાહેંધરી આપી હતી ભાજપના જ કાર્યકરો આ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા ત્યારે પણ આ સભાસદ બનાવવા માટેની સૂચના આપવામાં આવી હતી જોકે સાબરડેરી નિયામક મંડળે મુખ્યમંત્રીની સૂચનાને પણ અવગણી હતી સાબરડેરીમાં દબદબો જળવાઈ રાખવા માટે હજાર જેટલી દૂધ મંડળીઓને આજ દિન સુધી અને રજૂઆત જોર્થ મેટ્રો કરવા છતાં સભાસદ બનાવવામાં આવી નથી જેને લઈને આ સમગ્ર મુદ્દો જ્ઞાતિ વાત પર આવીને ઉભો થયો છે ત્યારે આગામી સમયમાં ભાજપ ભાજપા વચ્ચેનું આ દૂધનું રાજકારણ બીજા રંગ દેખાડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે બિરોજી ભસમુખ પ્રજાપતિ આઇસેવન ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠ સાબરકાંઠા અને બે હજાર અને બાર દૂધ મંડળીઓ કુલ આવેલી છે એમાંથી અંદાજે નવસો પચાસ જેવી દૂધ મંડળીઓને સભાસદ બનાવવામાં આવેલ છે એના માટે જે બાકી રહી ગઈ હજાર એટલે પચાસ ટકા ઉપરાંત દૂધ મંડળીઓ છે એને સભાસદ આ ડેડીના નિયામક મંડળ એને સભાસદ બનાવતા નથી એમની મેલી મૂળાત છે કે ભાઈ આ હજાર સભાસદો દૂધ મંડળીવાળા જો સભાસદ થાય તો ચૂંટણીઓમાં અમને તકલીફ પડે અને ચોક્કસ જ્ઞાતિના માણસો ચોક્કસ ગ્રુપના માણસો જ દેડીમાં વહીવટમાં આવે અને અત્યારે જે હાલમાં જે વહીવટ કરે છે એમના સિવાય બહારનો કોઈ પણ માણસ દૂધ મંડળીના વહીવટમાં ન આવે એ આશયથી આ ચેરમેન એમડી અને એમની મંડળી નવીન સભાસદો કોઈ બનાવતા નથી આ બાબતે ગુજરાત હાઈકોર્ટમાં પણ અપીલ દાખલ કરી અમે સરકારમાં પણ લડ્યા સહકાર મંત્રીને પણ મળ્યા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ રૂબરૂ લેખિતમાં મેં રજૂઆત કરી કે સાહેબ આ દૂધ મંડળીઓને સમાન હક દરેકનો હોવો જોઈએ પરંતુ એક હજાર જેટલી દૂધ મંડળીઓને સભાસદ બનાવતા નથી મુખ્યમંત્રી કાર્યાલયથી પણ લેખિતમાં જાણ કરવામાં આવેલ કે આ લોકોને પશુપાલકોને ન્યાય આપો તો અને ગત સાધારણ સભામાં અમે મુખ્યમંત્રીશ્રીને લેખિત પણ આપેલું કે જો બાકી રહેલી દૂધ મંડળીઓને સભાસદ બનાવવામાં નહીં આવે તો તે દિવસે અમો ધરણાનો કાર્યક્રમ રાખીશું અને સાબરડીનો ઘેરાવ કરીશું